એક વાંઢાની આત્મકથા કહું.
કોને?
એક વાંઢો હતો, એ એના જીવનમાં લગ્ન કરવા માટે ઘણાય પ્રયત્ન કર્યા, પણ કોઈ હગાવાલાય ચાહે એના બાપડાના લગ્ન ના કરાય,
હમ. હમ.
કોઈ હાલી જ નહીં.
ચાહે હગું ના થયું.
કોઈ હાલી નહીં.
એ કંટાળ્યો,
કરમ ભમરાળો હોય છે.
એ ગમે એ કોઈ, બરાબર કંટાળ્યો એટલે જબર કંટાળ્યો. પછી એને વિચાર કર્યો કે આનું આ દાડા ગણી ગણીને કાઢવા, બધું જાતે કરવાનું, વાહણ કચરા પોતું નાવા ધોવાનું બધું કામકાજ આપણે જાતે કરવાનું, બરાબર.
હમ. કરવું પડે.
અને એક તો દાડા ઉજે ચાંક નીકળ્યા હોય ચિયો કે આપણું મોઢું ના જોવે, અભિષેકનો ગણે કે આવી જિંદગી તો કે કેટલાક દાડા જીવવી,
વાત સાચી. હમ. વાત સાચી.
મરી જાય.
બરાબર.
મરી જાવ સારું એના કરતા.
આના કરતાં તો કાં ચક જતું રહેવું સારું, કાં મરી જાવું સારું, બરાબર.
હમ.
એટલે ખૂબ લાંબો વિચાર કરી અને નિર્ણય લઈ લીધો કે હવે આપણે મરી જવું છે, ગમે તે થાય, બરાબર.
હમ. કૂતરું.
એટલે ભાઈએ તો વિચાર કરી લીધો મરવાનો. એટલે ભાઈ તો દાઢી બેઢી કરીને અસલ કંકુના ટીલા તાણ્યા અને અસલ નવા લુગડા પહેર્યા, ફ્રેશ હો કોરા લુગડા પહેર્યા, અને ખાવા બીજું ખાઈને કડે ધડે થઈ અને હેડ્યા મરવા.
હમ. હા હા. બરોબર.
મરવા હેડ્યા એટલે સામે એનો એક ભાઈબંધ હતો જેને લગ્ન કરેલા હતા, દૈણું ઉપાડીને દૈણું ઉપાડીને ગામમાંથી આવતો હતો, પરણેલો,
હમ. હોય એકાદો. હમ, પૈણેલો.
દળાવા જતો
દળાઈને વળતો વળ્યો હતો.
વિચાર.
એટલે આને જોયું એટલે ઓલા પરણેલા પુરુષે આ વાંઢાને પૂછ્યું કે કડે ધડે થઈ નવા લુગડા પહેરીને કે આજ તો મારા ભાઈનું નચી લાગે પાકું થઈ ગયું લાગે કે ક્યાંક, તો જ તું આવો કે એટી કેટી થાય, નક્કી થાય
હમ. શું પૂછ્યું? હમ. હમ.
નહીં.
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 કેમ કે હવે જાતે લુગડો ધોવાનો હોય ચાર પાંચ દાડા ના બાપડો શું કરે હે.
હમ, બરોબર.
તે એટી કેટી થઈને કે શું વાત છે કે આજ તારા કિસ્મત ખુલી ગયા લાગે કે ક્યાંય હગું બગું જોવા જાય છે કે શું?
હમ.
ના ના કે હવે કંટાળ્યો કે હવે આ જિંદગીમાં કાંઈ રહ
હમ.
નથી.
નથી.
નથી, આ બધું જાતે ચેટલાક દાડા કરવું કે હે, આના કરતા મરી જાઉં સારું.
વાત સાચી. મરી જાવ સારું.
તે ઓલો પરણેલો છે કે પરણેલો કે ફાઇનલ મરી જ જવું છે કે હવ મરી જ જવું છે કે બૈરા વગરની જિંદગી તો કે હા ધૂળ જેવી છે.
મરી જવું જ છે વળી. હમ.
પછી તો કે સારું મરી જાજે કાંઈ વાંધો નહીં, કે એક કામ કરીને કે હા કે એક રાતને એક દાડો મારા ભેગો તું કાઢ્યા આપણે, બરાબર, હું તારો ભાઈબંધ છું, તું મારું આટલું નહીં માને કે માનીશ ને શું કામ નહીં માનો?
હમ. હમ. હમ.
મરતા મરતા છેલ્લું કે એક તો સારું કામ કરતો હતો તે કે તું મારા ભેગી એક રાતને એક દાડો કાઢ તો કે મને તારી યાદ રહે આખી જિંદગી, પછી તું તાર તું શાંતિથી
હમ. હમ.
મરી જાય.
મરી.
મરી જા. ભાઈએ તો નક્કી કરી લીધું મરવાનું, બરાબર.
હમ.
તો કે સારું હેડી. ભાઈ તો પરણેલા વહે વાંઢો તો હેડ્યો, ઘરે ગયા, જાત જ પેલો દરવાજો ખખડાયો, તે આયો બાયડીએ દરવાજો ખોલ્યો, બરાબર.
હમ. હમ.
જ્યાં ઘરમાં ગયા બેઠા કે મહેમાન આયા કે સામિલજી?
હમ.
તે કે દાડો ઉગે ને મહેમાન આવે છે, શું કે અમે સાવસણીઓ જ છો કે, બરાબર.
હે.
હલવાના
જ્યાં અહીંયાથી તમે કરીને હેડ્યા આવો છો કે અમે સાવસણીઓ જ છો કે, બરાબર.
હલવાના
ભાઈએ તો ને શું ખાલી પરણેલા બાપડે.
હમ.
તો કે સારું, કશું વાંધો નહીં. ભાઈને તો પાણી પાયું, બે નહીં પાણી પાયું એટલે બેઠા.
હમ.
પછી વાતો કરતા હતા, આમને એમ બેઠા હતા અસલ સાઈડે.
હમ.
ટાઈમ થયો ખાવાનો. કે કે કામ કરી દે ને કે આજે મારીને કે છગનભાઈના બેના રોટલા કરી નાખજે.
હમ.
ભાઈ નામ છગનભાઈ હતું, બરાબર.
હમ. છગનભાઈ.
કે તમારે રોટલા કરવા હોય ને તો જાતે રસોડા પહી જો, મરસું મેઠું હળદર છે નહીં, વાહણ બધા હવે એના એક વાટકો મારે ધોવાનો ને. બાપડો વાંઢો હતો, જ્યાં તમે માજી લાવીને અમુક ટાઈમે ખાતો, એટલે શું વાહન બધા ટણ મેણ મારતા.
હમ. હમ. હમ.
એ ભાઈને તો પાછું હંભળવું પડ્યું, બરાબર.
હમ.
તો કે ખાવા કે પછી આલીશ, પછી ખાવા બેઠા એટલે હડશીલી મિલી ભાઈને તો ખાવા, બરાબર.
હમ. હમ.
પરણેલો પુરુષ હતો, એને હરખું ખાવા આલ્યું ના આલ્યું ને કોઈ આ જાતે કાઢ્યું ને એમ કરીને ખાવા ખાધું.
કાજુ.
પછી વળી પાછા ભાઈ તો ખાટલા મોજ્યા, બે જણા બેઠા હતા ને વાતું કરતા હતા.
હમ. હમ.
એટલે બાયડી પાછી આવી કે તમને જેટલીક દરનું કહેવાનું ખબર નહીં પડતી, આય ને આય સાંકળો ટકાયો ને ટકાયો રાખો, ત્યાં કામ બારા જો, કામ ધંધો કરો, આખો દાડો બસ પડ્યું ને પાથર્યું રહેવાનું.
હમ. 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 હા.
તે કે બે દાડા તો કે રજા હોય, કે એક દાડો રજા હોય, બે દાડા રજા હોય, કે કોક દાડો તો આરામ કરો ને.
ખરા ખરા.
તે કે કાંઈ ના કરો તો કાંઈ નહીં, કે ભેંસું પાય આવો.
હમ.
પછી તો ભેંસું પાવા જાય, ભેંસું પાઈને આવીને હજુ તો હરખા બેઠા ના હોય, કે વાડે જો, આમ કરો ને તેમ કરો ને છેતર જો ને છોકરાનું ને બોકરાનું બધું, ભાઈને તો કેટલું કામ ભળાય.
હમ. હમ. હા.
કામ ભળાયું એટલે કોઈ સીમા વગરનું કામ ભળાયું. હા, બધું વાંઢો જોતો હતો. એટલે આના કરતાં તો દાડો તો કાઢી નાખ્યો ભાઈએ વાંઢે જેમ તેમ કરે.
કાઢી નાખ્યો.
હાંજ પડી, વળી ખાવા બીજું ખાઈ રહ્યા અને ખાટલા મોજ્યા.
હમ. હમ.
એટલે ઉલ્યા બી તો લેન તો લડવામાં આખો દાડો ચાલી રહ્યું હતું પાણેલાને.
સારી.
એટલે વાંઢો તો રાત કાઢી, એમાં રાતે અને આશી રાતે ઊંઘ ના આવી.
હમ.
ક્યાં વેદના થઈ કે મારું હાહરો આ બધું જીવનમાં નહીં, કોઈ કામનું જ નહીં કે,
ના આવે ને વેદના બીજી થઈ ને હવે.
હમ.
બરાબર. એટલે વાંઢે આશી રાત વિચાર જ કરી કરી કરે.
હમ.
અને સવારમાં દાડો ઉગ્યો એટલે ઓલા બે માણસ ઉઠ્યા, ઉઠીને ખાટલામાં જોયું તો વાંઢો હતો ને એ ખાટલામાં નહીં.
હમ. હમ. હમ.
એટલે ઓલા પરણેલાને શું થયું,
જો.
ભાઈ એક રાતની એક દાડો કાઢવાનો હતો મારા પીળો, હવે આ ભાઈ મરી જાય છે, બરાબર.
જો. હમ.
એટલે ભાઈ તો દાડો ઉગ્યો, બ્રશ બીજું કર્યું, વળી પાછા કામે ગયા ને કામેથી આવ્યા ને વળી પાછું દેણું ઘરેથી મેલવા જાતા હતા, બરાબર.
હમ.
અને પરણેલો પુરુષ દેણું મેલવા જતો હતો ને વાંઢો એને હામો થઈ ગયો.
હમ.
તે કે તું જીવે છે?
હમ.
તે કે હોય કે હું જીવું છું. કે તું મરી જવાનો હતો?
હમ. હમ.
મરવું તો હતું મારે, પણ કે આ તમે બી અને મેં તમે ભેગી કે રાતને દાડો કાઢ્યો ને એટલે મેં જોયું કે બૈરાની મેં કચ જોઈ, બરાબર, તારા બૈરાની તો કે તારા કરતાં જ મારી જિંદગી સારી છે, માને કોઈ રોકટોક કરવા વાળું ખરી?
હમ. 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 હમ.
હું મારી રીતે કરી જવું.
મારે તાર ઉઠવું હોય ત્યારે હું ઉઠું, જ્યારે કામ કરવું હોય ત્યારે કરું, જેવું ખાવું એવું બનાવું, હે.
હમ.
અને ગમે એટલા મહેમાન ઘરે લઈને જવું તો મારે કોઈ ચિંતા કરી?
ચિંતા જ નહીં.
બરાબર? એના કરતાં વાંઢો રહેવું શું ખોટું, હે?
બરોબર બરોબર.
બરાબર? એટલે ભાઈ એવો વિચાર કરી અને કે મેં તો ભયા માંડી વાળ્યું, બરાબર, લગ્ન કરવા એના કરતાં વાંઢો રહ્યો આ દરજે સારું.
માડી વાળી. હમ.
એટલે ભાઈ જિંદગીમાં જેને જે કાંઈ મળ્યું એમાં રાજી ખુશી રહો, રાખો, બરાબર?
એવા સંતોષ રાખો.
બાકી કાંઈ નહીં જીવનમાં.
કઈ નથી.
રેડી?
રેડી.